ઓય, મને ત્રણ દીથિયા છાતીમાં બરે છે, કઈક કરો ને.
હા, તો એમાં શું થઈ ગયું? હાલ દવા લેતા આવી, ઊભી થા.
પણ એ દવાએથી નહીં મટે.
તો એ મટાડવા શું કરવું?
બાજુવાળા ભાભી રહ્યા ને, એની ત્રણ તોલાનો હાર લીધો સોનાનો, તો પાંચ તોલાનો લઈ ગયો ને એટલે મને મટી જાહે અને એને થઈ જાય.
એ ભાઈ, ગાંડી થઈ ગઈ છો? આમ જા, પેલા અરીસામાં જઈને મોઢું ધોતી આય, જા.
અરીસામાં મોઢું ધોવાનું ન હોય, જોવાનું હોય.
એમ હા, તો જોતી આય પેલા, જા, હાલ જા, ઊભી થા. એને તો બળતરા થાવી છે તો થાય, આ મને બળતરા વધારી દીધી. તારી આ બળતરા મને મોંઘી પડે ભાઈ. નહીં નહીં નહીં, છોડી દ્યો મને, છોડી દ્યો. નહીં નહીં નહીં.
શું થયું?
મેં ભય ભયાનક સપનું જોયું અને એ સપનામાં મારા બીજી વાર લગ્ન થતા હતા.
गोलमाल है भाई, सब गोलमाल है।
હું કેવી ભાગશાળી છું. તમારા સપનામાં બીજી વાર તમે લગ્ન કરતા હતા ને તોય મારાથી કેટલા બીતા હતા.
सही पकड़े हैं। बैगन।
અરે પણ એ સપનામાંય લગ્ન તો તારી હારે જ થતા હતા બીજી વાર.
ये बड़ी अच्छी बात कही आप।
अबे साले।
અરે મોટા, અહીંયા લાઈન. આમ નિશાળે નથી ગયો? નિશાળે ભણવાનું જાવું?
बैगन।
એમાં એવું છે ને, મારે જે નિશાળમાં જવું છે ને એ નિશાળ વાળા મારું એડમિશન જ નથી કરતા.
<laughs> અરે મોટા, મુંજાઈ હું ગયો? જો તારો ભાઈ હજી બેઠો છે. તારે જે સ્કૂલમાં એડમિશન જોતું હશે ને એ સ્કૂલમાં હું તારું એડમિશન કરાવી દઈશ મારી લાગવગથી. જો આપણી ઉપર સુધી પહોંચ છે, આપણું બધે હાલે.
ये बड़ी अच्छी बात कही आप।
એમ આ તારું તારી બાયડી હામું નથી હાલતું તો મારી સ્કૂલમાં હું ધતુરો હાલશે? હે? હે?
અય, ફ્રીજ ખોલો તો.
લ્યો, આ ખોલ્યું. શું જોઈ છે?
કાંઈ નહીં, બંધ કર દો.
गोलमाल है भाई, सब गोलमाल है।
હજી એકવાર ખોલો તો.
જે જોતું હોય એ એક હારે કયો ને, ઘડીએ ઘડીએ ફ્રીજ ખોલ બંધ ખોલ બંધ કરાવો છો, જાણે રમકડું હોય બે રૂપિયાનું. લ્યો, આ ખોલ્યું. શું જોઈ છે?
બાયગન.
કાંઈ થયું?
કેમ કાંઈ થયું એટલે?
અય, તું તો સવારે કહેતો તો કે ફ્રીજ અડી એટલે શોર્ટ આવે છે.
મેં સવારે બે વાર ફ્રીજ ખોલ્યું ને તો મને બે બે વાર શોર્ટ આવ્યો.
આને તો નો આવ્યો.
ये बड़ी अच्छी बात कही।
अबे साले।
हमें तो अपनों ने लूटा, गैरों में कहाँ दम था।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
हमें तो अपनों ने लूटा, गैरों में कहाँ दम था। मेरी किश्ती थी डूबी वहां, जहां पानी कम था।
પૈટું તમારું આને સંડાસ કર્યું છે. સાફ કરી આવો. ચોકડી ડોલ ભરી. જાઓ. મારી હમ હું જોવો છો?
अबे साले।
તમારા કપડા બગાડશે ને તો ઈ તમારે જ સાફ કરવા પડશે. જાઓ.
જાઉં છું પણ.